બલીઠા દાંડીવાડ વિસ્તારમાં નગરપાલિકાની રોડ અને પાઇપલાઇનની કામગીરીને લઈને સ્થાનિક પરિવારોને ભયમાં મૂકી દીધા છે. નોટિસ વિના, વળતર વિના, નકશા વિના જ જબરન દિવાલ તોડીને પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. રોડ કેટલો પહોળો થશે, પાઇપ ક્યાં જશે, કોઈ જ જવાબ નથી. માર્જિનથી 8 ફૂટ વધારો, 27 ફૂટ રોડની ગુંજારશ છે. સ્થાનિકો કહે છે કે હાલ માર્જિનથી 8 ફૂટ જેટલો રોડ વધારે બનાવાઈ રહ્યો છે અને કહેવામાં આવે છે કે 27 ફૂટ પહોળો રોડ બનશે, પણ પાઇપલાઇન ક્યાં જશે? લોકોના ઘરના અંદરથી કે દિવાલ તોડીને કોઈકને ખબર જ નથી. નોટિસ વળતર વિના જ જબરન તોડફોડ અને કોઈ પણ નોટિસ નથી, વળતર નથી, નકશા નથી, માંગો તો આપતા નથી. પોલીસ બંદોબસ્ત જોર જથ્થુથી કામ ચાલે છે. સ્થાનિકો કહે છે કે પૂર્વજો બાપ દાદાની જમીનમાં રહેતા હતા અને હવે રાજાશાહી જેવું કામ ચાલે છે. પ્રજાને ગુલામ સમજે છે અને નોટિસ વિના જ દિવાલો તોડવામાં આવી રહી છે. નગરપાલિકાના રાજ હોય તેમ લાગી રહ્યું છે. માલિકોને નોટિસ નહીં જાહેર કરવામાં આવી અને સુનાવણી રેકોર્ડ નથી. નકશો માંગવામાં આવે છે તો મળતો નથી. લોકો કહે છે કે રોડ કેટલા ફૂટ બનશે, પાઇપ ક્યાં જશે, નકશો માંગો તો આપવામાં નથી આવતો. જોરશોરથી કામ ચાલી રહ્યું છે, જેથી સ્થાનિકોની નીંદ પણ ખરાબ થઈ છે. આમાં સુધારો આવશે કે નહીં તેવું પણ લોકો વિચારી રહ્યા છે. લોકોએ સમજીને વોટના આધારે જીતાડ્યા અને હવે જેઓને જીતાડ્યા તેઓ જ દૂર થઈ ગયા અને આના પર કોઈક લગામ લગાવવામાં આવશે કે પછી આ જ રીતે કામ ચાલુ રહેશે? અને લાગતા અધિકારીઓ જો તપાસ કરશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી નજરે પડે એવું પણ જોવા મળી રહ્યું છે. વાપીના આજુબાજુના વિસ્તારમાં બધા જ રહેવાસીઓ પરેશાન થઈ ગયા છે. ચલાના, નામધા, મોરાઈ, બલીઠાના દાંડીવાડ જેવા વિસ્તારોમાં રોડના કામો જોરથી ચાલી રહ્યા છે, પણ વાપી દેસાઈવાડ અને અંદરના રોડ કોઈકને નજર જ પડતા નથી, એ હવે જોવું રહ્યું. તો ટ્રાફિકની સમસ્યા તો મેઇન બજારમાં પણ રહે છે, તો તે રોડ કેમ નહીં મોટા થતા? શું એ રોડ હજી સુધી પાસ નહીં થયા હોય? લોકોને શંકાસ્પદ અને એક સવાલ પણ ઉઠ્યો છે. વિકાસના કાર્યમાં કોઈકને પ્રોબ્લેમ નથી, પણ આ વિકાસ કેવો તે કોઈકને જાણવા વગર જ તોડફોડ ચાલી રહ્યું છે.
અમને પ્રોબ્લેમ છે કે આ લોકો રોડ મોટો કર્યા કરે, તોડફોડ કર્યા કરે, અમને કોઈ નોટિસ જ નહીં આપી. કોઈનું ઘર જાય, કોઈનું દિવાલ જાય, કોઈનું ટોયલેટ જાય, બધું જતું છે, બરાબર? તો આ લોકો કંઈ કહેતા નહીં મળે ને અમને પહેલાંથી નોટિસ આપવા જોઈતી હતી આ લોકો ને એ લોકોની મરજીથી આ લોકો મહાનગરપાલિકાવાળા બનાવ્યા કરતા છે. અમારી માંગ છે કે જૂનો રોડ હતો તે બરાબર જ હતો, બરાબર? બધી જગ્યાએ આટલો આટલો મોટો રોડ જ નથી એમ.
કે અમારે તો અહીંયા ગામ, આ ગામ છે ને આ પેલા સિટી નથી, તો પણ આ લોકો અહીંયા મોટો બનાવે મોટો રોડ, તો અમને થોડો એટલો બધો કામ છે.
ભરતભાઈ બાલુભાઈ પટેલ. હું બલીઠા ગામનો હું રહેવાસી છું, દાંડીવાડ.
શું પ્રોબ્લેમ છે તમને?
હા, મારો પ્રોબ્લેમ છે કે આ જે રોડ બની રહ્યો છે એ પહેલાં આગળ 8 ફૂટનો રોડ હતો, અત્યારે 27 ફૂટનો રોડ થઈ રહ્યો છે. અમને કોઈ પણ પ્રકારની નોટિસ કે એવું કંઈ આપવામાં આવી નથી અને કોઈ હદ કે કંઈ બતાવવામાં પણ નહીં આવ્યું નથી અત્યાર સુધીમાં. કે હવે રોડને નાનો કરવામાં આવે, જેથી કે પાણીની પાઇપલાઇન એ તે અમારા ઘરમાં થઈને જઈ રહી છે, એટલા માટે કે આ 8 મીટરનો રોડ બનાવી આપો અમને. હા, 1 મીટર ઓછો કરી દો. હા, એ માંગ છે અમારી.
મારું નામ કેતન કિશોરભાઈ પટેલ, રહેવાસી બલીઠા દાંડીવાડ. અમારા જે નગરપાલિકા વિસ્તારમાં જે અમારા 11 ગામોમાં સમાવેશ થયો છે, એમાંથી અમારો એક બલીઠા દાંડીવાડનો ફળિયું બી આવે છે. બલીઠામાં જે નવા રોડ બની રહ્યો છે, 27 ફૂટનો બનાવવાની વાત કરીએ, મતલબ મેં 9 મીટરમાં. એની પહેલાં જે માપ હતો, જે જૂનો, જે પંચાયતના ટાઈમ હતો ત્યારે 8 ફૂટનો રસ્તો હતો, પણ એ થોડું ઘણું લોકોએ જગ્યા આપીને 10થી 12 ફૂટનો બનાવેલો હતો. એ 12 ફૂટનો સીધો 27 મીટર કરશો એટલે જે લોકોની જે જગ્યા જઈ રહી છે, આજુબાજુમાં જે બધા આદિવાસીઓ રહી રહ્યા છે, એમની જગ્યા છીનવાઈ રહી છે. એના માટેની નગરપાલિકા અમને કોઈ નોટિસ આપી છે, ની કોઈ જાણ કરવામાં આવી છે. સીધા આવીને તોડફોડ કરીને નગરપાલિકાવાળા કામ કરી રહ્યા છે. એ જ માંગ છે કે જે બી કંઈ જવાનું કે જે બી હોય એ અમને લેખિતમાં માંગ મળે અને લેખિતમાં જણાવવામાં આવે કે અમારું કેટલું જઈ રહ્યું છે અને કઈ રીતે જઈ રહ્યું છે.
ઓકે, આજ સુધી કોઈ નોટિસ આપવામાં આવી ખરી તમને?
આજ સુધી કોઈ નોટિસ આપવામાં આવી નથી. ગામજનોને ખાલી સીધા એક જ વસ્તુ કહે છે કે તમારે કામ કરવા દેવું પડશે, કામ કરવા દેવું પડશે. મારો વિકાસનો વિરોધ નથી, પણ અમે કામ કરવા દેવા માંગીએ છીએ, પણ અમને જાણ કરવામાં આવે કે અમારી કેટલી જગ્યા જઈ રહી છે, એના માટે અમને લેખિતમાં જાણ કરવામાં આવે એવી અમારી વિનંતી નગરપાલિકાથી.
નામ મહેશભાઈ લીમજીભાઈ છે અને અમોને નોટિસ બોટિસ કાંઈ મળી નથી સાહેબ. તે બી આ કામ ચાલુ કરી નાખ્યું, ખોદવાનું ચાલુ કરી નાખ્યું. અમે શું કરીએ? હા, આટલો પોરો નહીં થવા જોઈએ રોડ.
બરાબર. હું
આ તો લોકો મોટા સાધન થોડા જવાના છે અહીંયા, તો ફોર વ્હીલર જ જાહે. કેમ કે ઓવરબ્રિજ બન્યો છે એટલે મોટા વાહન તો ત્યાંથી જ ઓવરબ્રિજ પરથી આમ ચલામાંથી નીકળશે. તો આટલો મોટો રોડ કરવાની જરૂર શું હતી? બોટિસ કાંઈ નહીં આપ્યું, કાંઈ વળતર નહીં મળ્યું અમને જમીન ગઈ આમાં.
બરાબર, ગેરકાયદેસર જેવું કામ ચાલતું છે એમ?
હા, ગેરકાયદેસર કામ થતું છે.
ઓકે, ચાલો.
લાલભાઈ પટેલ. હા,
શું પ્રોબ્લેમ છે તમને?
એ રસ્તાના કામકાજમાં છે ને અમને જાણ કરવા વગર બધું જમીનની અંદર ખોદકામ કરે કરવું છે, ઝાડ ઝાકડા જે કાપી નાખે અને જે રોડની કેટલી પહોળાઈ છે એ પણ જણાવવામાં નથી આવ્યું. અને અગર 8 ફૂટના રોડની જગ્યાએ આજે 14 ફૂટ બી લેતા આવીએ તો અમને જણાવવા જોઈએ ને એમ.
બરાબર. આ તમે
પણ નથી આપવામાં આવી ને આ વળતર આપવામાં આવી અને સાથે કોઈ બોલાવવામાં નહીં આવ્યા.
કોઈ વળતર બી હજુ આ સુધી કોઈ જોગવાઈ નથી ગઈ?
નહીં, આજ સુધી કંઈ નહીં.
શું માંગ છે તમારી?
એટલે અમને જણાવવા પણ જોઈએ અને એને આ કામકાજ ચાલુ કરવા પહેલા વળતર મળવું જોઈએ.
એ રીતના.
આ રોડ નાનો થવો જોઈએ. આટલા મોટા રોડની જરૂર નથી. આ મોટી સિટીમાં કે જે એરિયામાં, ગામડામાં આટલા મોટા રોડની જરૂર નહીં. મોટા રોડથી સ્પીડ વધશે, અકસ્માત થવાનો ભય રહેશે.